ખાટલો ખાટલો પકડ, ખાટલો પકડ.
અલ્યા તું તા ખાટલો તો હારો લાય પેલા એક હતો એ ભાજી નાખ્યો તી તો.
અલ્યા ખાટલો ભાઈ
અરે અરે
પતી ગયું.
અલે આ ના ચામ બારી યાર ઓના.
વાંધો નહીં, વાને કીધું છે ને બુઆએ. લ્યો
આમાં હાથવી મેલજે.
એવા બેડ
પલંગ આવશે, પેટી
લ્યો,
ને બેડ લાવી દઉં ને.
પલંગ.
અલ્યા હાથવી મેલજે, આજની રાત ઊંઘવા થાલ્યા. એ તો પુઆએ તો કીધું તને થશે તને થશે.
એવો બેડ લાવી દઉં ને એવો પલંગ લાવી દઉં ને. એ ભાઈ જો પાછું નમી ગયું.
ના મી ગયું. લ્યો કરો, ઓનું કોક કરો,
આ કાયમ કે હરખો કરી દે.
હા આવ્યો.
ઓનું કોક કરો.
પણ આ આ પ્રોફેશનલ ભૂવો, ચંપલ બહાર કાઢો પેલા.
અલ્યા તારી લ્યો,
ચંપલ હોય જોઈએ નહીં જૂતો પનોતી કહેવાય એને.
અરે સુધા કાઢવા પછી બૂટ મારે.
બુટે કાઢવા પછી તમારે બુટે એવું લાયા.
લે તો ભાઈ વિધિ કાઢ બાર, ખાલી પાટનું પથ્થર.
આ તો હું તને ખબર નહીં કેટલી ગમની જાત્રાઓ કરાયો છે રે.
ધોકા માજી રહે બુઆએ.
પાછું હું કરછી યાર આવ્યો.
હા, પ્રોફેશનલ ભૂવો.
તારા ખોલી રાખ.
પાછું ઇંગ્લિશ આવી ગયું લ્યા.
કાકા, હું દુબઈ જઈને આવ્યો રેગડી કરવા.
એ દુબઈ તો બધું ચાલે છે લ્યા, હોય ગુજરાતમાં બધું ચાલે છે જે ચાલે એ.
અલે આ બુવાજી સમજાવો.
હું ચાર દેશ તો ખાલી ભુવાપણી કરવા જતો ચાર વર્ષમાં.
અને કાલે જ આવ્યો હું અમેરિકાથી.
હરે શું થા આ બધું એ બાદ ચાલે છે.
આ બધી અમેરિકાની અમેરિકાની ને આ હોય હાલ કૂદે છે, એનું કોક કરવાનું.
લાય દોણા લાય, બધું ઘેરથી કમ્પ્લીટ કરીને જ આવ્યો હું.
દોના લાવ લે.
રાજનગરની વાતો કરવા માંડી છે પાછા.
તાન
તમે એક રહસ્ય કહું,
આ બીજા ભુવા ઘઉંના દોણા પેલે કરતા છે.
આ દુબઈ નહીં,
તો કોકડા લાયા હું અરે કોકડા લાયા લાગી.
આ દુબઈના
હું બતાવો તો ખરા.
દુબઈના છે.
હન કોકરા
કોકરા નહીં,
તાન
આ ઓમ ઓમ કરીને મંત્રી તો નહીં નાખે ને મને કહેવાનું
દુબઈ ના છે, દુબઈ ના જો
આ દુબઈના દુબઈના સાઈડે.
સાચી વાત પાછા અડધા કાળા ને અડધા ધોળા.
ને મરિયો લઈને આયા છે કોણ કાળો
જો
તો માં શિખર
ભેંસ.
ચાખો ચાખો, લ્યો ચાખો ચાખો.
એ ચાખવાનું નહીં અમારે.
આ તો
હા, તું પછી યાર લ્યો બુવાજી.
આમાં નાખો.
દોના જીરું લાયા લાગી.
અલે
લે તારી.
હમ
આ પ્રોફેશનલ ભુવો છે યાર.
બધું પ્રોફેશનલ વાપરું હું.
હા રે રે ને આ જો હરખું ના ઉડાડી ને તો આના બૈરામ ભઠે ભઠો ઉડાડી મેલું.
લઈએ એમ નહીં પડી જવો જોઈએ યાર.
હા, ભઠે ભઠો જોમે જોમે ઉઠાડી મેલું.
હા ચમકા
અમે
હું કીધું
રે
આપો વજ્જુ લાય ને હું તો વજ્જુ લઈને જ આવું, તને ખબર ને
હોજી તો આપણે લઈને જાય. તો ગયું હોજી તો ગયો. આ પડી તમારી બાજુ.
કે પેલા એના વાળી વાત થઈ છે મોડી થઈ ને એવી વાત થઈ છે વાયકાન.
ઉવ્વ.
પણ આ ભુવો હીરો નથી.
ઓવે અમે તો ખબર પડશે એમને.
તને કયો ભૂવો છે?
એકચ્યુઅલી પ્રોફેશનલ બુવાજી. એક્સક્યુઝ મી કાકા, તમને વાત કરું છું.
હા આ હું એટલે ગારો દે આવું આ તો શીખર લાઈ લે, પેલું બોઠું બઠાઈ નાખું. એક્સક્યુઝ મી પેક્યુઝ મી ચોઈ લઈને આવ્યો છું હોય.
અલે યાર
તને ખબર પડે
આ ગારો દે તો એવો લાગે મને.
તને ખબર પડે ઇંગ્લિશમાં?
ખબર પડી એટલે જ કીધું ગારો દે તો ને એવું લાગે તમને.
મને ગાળો પડે હે
ઉવ્વ.
એક્સક્યુઝ મી કાકા, હું કઈ ગાળો નથી બોલતો.
આ સકરાય
What are you?
આરો ગાવ જ નહીં પડતો મને.
આ ગાળો બોડો એવું જ લાગે મને.
મને એવું લાગે કે હું બે બો તમે હોય હાજર બેઠો છો તે મારા.
ના બોચા નહીં મિલી.
એટલે હું એમ કહેવા માંગુ છું કે આ વિધિ શરૂ થશે હવે.
ઓય તો હું કે છે મને
આ બધું ચાલુ થાય. એ તું હવે થોડું ઇંગ્લિશ થોડું સાઈડમાં રહેવા દે અને થોડું ગુજરાતીમાં એડમી.
ઓકે, સારું.
ઓકે, ચલો વિધિ ચાલુ કરું હવે. આ કોને મળ્યું તો આ ડબ્બો?
મારા કારિયાન જોનો
હાથ ધરો. પછી બીજા કોને પકડ્યો ડબ્બો?
મેં જોયું તુંધા કાકાએ.
પછી
પછી શકરા કાકાને હેડતા હેડતા કીધું.
યુવાને પકડ્યો તો ડબ્બો?
નહીં પકડ્યો પણ ભાડે જ નહીં,
નહીં પકડ્યો. પકડ્યો.
તો નેલોન
તઈ બેને જ પકડ્યો.
હા
ગણો બે જણા. તમારો સો ને તમારા આઠ.
શકો નહીં શું?
કશું નહીં,
સાત થઈ યાર.
અલ્યા યાર,
નહીં નહીં
કશું જ નહીં, કશું નહીં,
પણ આ દોનો નહીં.
આર્યો ને કે તમારે
કશું નહીં, પણ આમાં કશું નહીં.
એ દોનો શકરાજી, આ શકરાજી દોનો. હા, આ દોનો કહેવાય.
વાલ્યો વાલ્યો એ કશું ના કે સાત નહીં પણ હું હોય
આ વીઆઈપી દોનો, વીઆઈપી. આ મેં સ્પેશિયલ તમારામાં આવો જ દોનો એક.
બીજી વખત આલો મને.
લઈ લો.
હા, સારું
વાલ લે તું
ઊભા રહેજો.
વારા તાય નહીં એવા તો દોના લઈને આવી.
પકડો.
આ તમારે પ્લાસ્ટર એવું પ્રોફેશનલ.
હા દોના પડવાનું ભૂલી ગયા.
બેન એક જ પર, ત્રીજો ના પર હું વાત કરો. મેં કહો બે, તમે મોકો એક
કાલે હતા દેજે એક,
સ સ
સનિક બે શક નહીં.
સકારું નહીં, ખરેખર નહીં.
મેકો હોય
નહીં ખરેખર.
તો હું આનો બોચો ફેરવી નાખું.
કાલે હતા દે.
બોચો પીવાનો પડી જો તઈનો.
મેકો બે.
આ તઈ છે તું પેલો મારા પડ્યો ધોકો લાવજે.
આ એક સનો આવ્યો વાત હોભળો મારી. આ એક મી આલ્યો ઓનો એ સાઈડમાં મૂકવાનો હોય.
એ તમે કીધું.
પછી કહું કે એ બોલે તો કહું મુઢામી
હા એમ કયો
તો તારા શેતાની વાતો કરી છે હો બધા.
કરવાનું ના કરતા.
તો બે પેલા નાના ને એક તના તો ત્રણ આયા છે.
ના કરું યાર,
હા
મને માતા લાવવી પડશે એમ.
જે હોય હાથના કા બડા તોડી નાખ્યો હોય
હા
ઉભા રહો જાગડિયા.
હમ
હિન્દીમાં રેગડી ઉઠાય હેડ.
તો ખબર પડે ને એવી રીતે કરજે કે બૈરા પાસે ધોકો લઈને જ બેઠો છું.
પેલો ધોકો રાખજો તૈયાર.
બુવાજી, આ કાકા કહી દે યાર, કોણમાં ચેના બોલ બોલ કરી.
તમે થોડું ધીમે અવાજ કાઢો. આ એકચ્યુઅલી પ્રોફેશનલ હિન્દીમાં રેગડી ઉઠાય, રેગડી.
રેગડી રેગડી એવું
હા રેગડી. વાવ do do yes.
ઠીક હે.
આ બાજુ હમું જોઈને ગા.
આ કાકાને કહી દો ને યાર.
કાકા ગા દેવા મારે તૈયાર થઈ જાય માતા આવવાની.
હે આઈએ ના આઈએ, દો હાથ વાલી માતા આઈએ ના. હે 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 ચુંતા કાકે કે ઘર પે ઓ हम दोनों बुआजी आए.
રેગડી જબર નહીં.
हे आइए आइए हे આઈ જશે માતા.
જતી રહી.
જતી રહી.
અલ્યા
માતા જતી રહી, આયેલી જતી રહી.
તૈયારી હતી,
કોકલું તું જો
ઉપરું ઉપરું થતી અને પાછી જતી રહી.
ડબ્બામાં કોઈ જમતમ નહીં.
સકાવતરું ફરી તાકા.
આ ડબ્બામાં તો જમતમ નથી, પણ આ શિકાર ભાઈ ગાળો બોલો છે કે હું બોલ, મને તો એવી કોઈ ખબર જ પડતી નહીં યાર.
ગુજરાતી કહું,
મને શકર આ ખબર નહીં પડતી હો.
આ બધાને ખબર નહીં પડતી એટલે
એક્સક્યુઝ મી, ગુજરાતીમાં ગૌરવ ઉઠાય.
હા,
ગુજરાતી
ગુજરાતી ઠીક હે.
એટલે અમે બોલ્યા નહીં ખબર પડતી તારે
પરસ હે યાર, પર એકચ્યુઅલી અમને તમારું ના સંભળાય.
તો ભાઈ અમારે જેવું બોલ ને. ગુજરાતી ગાતા નહીં આવતું લ્યા, તો ગુજરાતીમાં કાકા થાય.
આવડે છે કાકા મને.
ઉઠાય, ગુજરાતી ઉઠાય છે હજી.
હા તો હું ગુજરાતીમાં કહું બરોબર. હે આવો ન આવો ન મારી બે હાથ વાળાની માતા આવો ન, હે બાપ દાદાની પૂજેલી માતા
આઈ આઈ
આવી જઈ હો.
આવો ન.
આઈ આઈ.
પણ ટેતર ટેતર
એટલે કશું ના હોય લ્યા. એટલે ઓય તો થી આવી લ્યા,
અરે આ જો
બસ
જાગડીઓ ભૂ બે જણી.
લોતા હી રહ્યા, લોતા હી હોય, લોતા હી.
બસ,
આ ઓય તો થી આવી.
હા, એમ જ દવાઈ લોતા હી.
હું દુબઈની માતા આવું લે.
અરે આપણે દુબઈની નહીં જરૂર.
વળી જા. દુબઈની નહીં જરૂર હોય. ઓય આ ભુવાન લાવવાની. તું રેગરી ઉઠાય. પગવાળી નહીં, હાથવાળી લાય.
હે
આ પગવાળી આવી હતી હાલ.
એવું છે?
ઓય હાથ વાળી જરૂર હે. આ ગદ નહીં વાગવા દે.
હા હેડો.
ઉઠાય.
હે આવો ન આવો ન બે હાથ વાળી દેવી આવો ન, હે અમારા ચુંતા કાકા ના ઘેર આયા છે ચોખ્ખું કરવા આયા ભાઈ.
આઈ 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 હો.
આઈ આઈ હે મારી માતા આઈ લે.
આઈ આઈ બે હાથ વાળી આઈ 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 બે હાથ વાળી.
ના છોડા ના છોડા,
બહાર કાઢ લેવાના.
હે
કઈ જુલિયા જુઓ.
હે
કાઢ નાખ્યું
ના હાલ મ
જુઓ સહુ
કાઢ નાખ્યું કે નહીં?
ના હાલ.
સૌ વાળી
સહુ આ
જો તમે હું
શી ખબર, આ તો આવડું આમ છે પાછું એવું લાગે.
અરે પેલા ઉંદેડાનું બચ્ચું તો નહીં લ્યા.
લે
લે પકડો
હે
ના પકડતા નહીં.
પકડો.
ના ના ના, નહીં પકડવું.
આ મારો જાગડી પકડશે, કોઈ ના થાય.
જો આમ જો કે યાર
લ્યા, મને સોમલા તો ઉંદેડાનું બચ્ચું એવું લાગે છે જન ચકડું.
મેં કીધે
ફૂકાઈ ગયું.
હાર્યું કંકુ ખાય, કંકુ ખાય અને કંકુ આલી પર. આ કંકુ અમે લાયા હતા.
મેં અમે નાખી, તમે તો એમની મેલી હતી, તમા કૂદતી હતી.
હા, ચોઈ લાયા પાવ કંકુ ખાય.
શી ખબર તમે પૂછતી હતી એટલે નો માનું.
નોમો ભરું છે
હોવે
ઉંદેડું છાલ્યા તું થા.
પેલું નહીં.
દેરું નહીં લે.
હા,
આ શિયાળ શેકડી છે.
એ શિયાળ પેલી ખેતરમાં ફળાય રહી
એટલે એ તો મોટી નહીં તાવ લ્યા.
તાન.
શિહાર શેકડી જેવી આવા પાઈ.
તમે માતાનો ક્રોધ ના લાવશો લે.
કયો તાન
શું થાય તારે જે કેવું કે એ કયા તું આ બધા જોજે, આ બધા બંધ
કઈએ તું પેલ બાજુ તો
આ લેજો,
કરી દે.
સકરા તું આ બધાય,
તમે બે જણા હતર બે હો, તમે બે હતર બે
આ તમે છાણ નહીં લાવો લ્યા,
સકરા તું આ
હો.
તમે છાણ
શું કીધું?
બધાય, સકરા તું આ બધાય.
નહીં લાવો. આ ખેતર શી લ્યા રે?
હા, અમે સોમલો બે બે હોય કરવા તો
બુવાજી એને બીવા લાગે.
બોલો. દિવાળી ને વસ્તુ તો તું જો શિયાળ શિયાગડી નો મોભરે ને હારા હારા મુતરી જોય વાક્યો.
ઓવા ચેવી જગ્યા અડલ બદલ કરી બા. ઓવા આ તો વસ્તુ છે હારી.
આ ખહોડિયાનો કોમ સી લે.
પૂરજો પૂરજો અંદર પૂરજો.
એટલે તું એ ઓનું નોમ મને કેજે લ્યા.
કોનું નામ શિયાળ શેગડી કીધું.
પણ શિયાળ તો જેવડી મોટી આવે લ્યા તું થા.
હું એ એમ જ કહું, આ તો આવડું જ છે.
આ ડબ્બા મળ્યા એ શિયાળ લ્યા તાને
ના માય, ના માય,
આ બનાવવાની વાતો જ નહીં કરતા ને.
ના મય કોઈ પછી ખબર પડે. ભૂવો ક્યાં પછી આપણે કરાય.
પૂછી દો, પૂછી દો.
એ આવો ને આવો ને ચુંતા કાકા ના ઘેર એ શિયાળ શેગરે નું બૂટ લઈને આયા છે લ્યા.
હાય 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 હાય.
જબ્બર માતા હો. જમ્યું જમ્યું.
પ્રોફેશનલ માતા છે.
આ શિયાળ શિયાગડી જ છે.
હા,
ફોનમાં જુઓ,
ફોનમાં શું જોઈએ?
સર્ચ કરો ગૂગલમાં, પ્રોફેશનલ બુઓ કહી દે.
ઇંગ્લિશ બુઓ, પ્રોફેશનલ બુઓ, બેટા do.
એટલે આ ફોનમાં તો કશું આવતું નહીં લ્યા.
કાઢો આ શિયાળ શિયાગડી
લે આ લાવો લાવો લાવો, હું
ચોવીસ કલાક ફોન જો છે લ્યા છકરો.
તારામ કાઢી બતાય, બતાય
મારામાં કાઢી કાઢું. ઈવન જો તો પાવ પેલો હે ફોન એન્ડ્રોઈડ.
આઈફોનમાં કાઢ. ઉભા રહો.
ફોનમાં આવે લ્યા તું તા.
આવતું હોય છે.
તું ફોન જોવી છી
હું જોઉં જ છું પણ જોઈ લઈએ અમે.
વાળો
એને એને જોવા દે તો આ
કાલે? તું જોવી છી?
ના નહીં જોતા અમે.
દોટ પકડો એટલા ઘડી. શિયાળ શિયાગડી શેક નહીં લ્યો.
ઉભો રહે.
અરે ગૂગલ કહેવાય,
તારા હું લે તું તા શું
સ
ગૂગલમાં સર્ચ મારવું પડે.
છે?
માળો વધાવો,
આયો બતાવો.
બે બતાવાય.
લાવ ઉભા રહો, હું ગણી લઉં.
તાર
જોઈ લ્યો.
એ વધાવશો ને બરોબર.
હમ
ઉભા રહો, બે તમારો હાલ હમણાં પ્રશ્ન છે.
ને તો ના
જોઈ લ્યો, વત્તાવડો આ લખ્યું
ઓલે શિયાળ શેગડી બતાવત ખરું. હા બતાવો.
ઓય ભાઈ, તમને તો વત્તાવડો ને.
આવરો આવરો
આ જો ઓ
છત નહીં બતાવો.
યાર છે આગળ જ છે.
વધાવો નહીં, વેણ છે યાર.
સક ને
એ આ તો નાખી દીધું લ્યા, આ તો નાખી દીધો તે દોણો.
જુઓ એ ચાય નો પડે છે હોય.
એટલે હાલ મને ખબર છે લ્યા. તો તું થા બનાવવાની વાત કરે, હું કીધું કે વેન છે લ્યા.
એટલે યાર કાકાને ખબર નહીં. આ એ જૂઠું, આ જૂઠું.
એ નહીં, આ બતાવો જો
જો શિયાળ શિયાગડી
આવડે કાકા ઇંગ્લિશ વાંચતા આવડે તમને?
એમાં બતાવવા પડે વચન ખોટું પડે છે, એ બતાવવાનું ખોટું પડે છે લ્યા.
આ કરો જો કાકાને ફરી ચાલુ
તું થા તું હું જોઈ છી
મને તો સાચું મોણાય
તે ગણે તારે મી નતા ગણ્યા.
શકરા, મને તો સાચું મોણાય.
પકડો, આ પકડો લ્યો. આ વેન પકડો તમે. ઉભા રહો તમે નહીં, ઓન ખાલી વેન આલું પકડો.
લાય
હું આલ્યું લે જે બતાવો છે લ્યા.
વેન આ નહીં વેન.
સ સ ઉકળા છે.
છે
કાકા હવે
સકડા
આ વસ્તુ જેવું ખબર હે?
કેવું એવું
ઘર ભરશે તમારું. આ સાપરું રહ્યું ને બંગલો પણ લઈ જાઓ.
વાંધો નહીં, પેલા અમારે એવો કહેતા નહીં પાછા તમે.
ના કહીએ અમારું યા થોડું કરજો પા.
હો, કરજો તમારું અમુક કહેતા નહીં.
એ કાળિયા, તું આવું ના વિચારે, વેલા વેલા આવું ના વિચારે.
કોઈ કીધું નહીં, શું કીધું એ?
એ તો
હું બધું વાપરું છું, હું બધું વાપરું છું.
મારી બસ હવે તમારું બંધ કરો, મારું વાપરો.
હા બોલો.
કોથળા ચેલા ભરાય ઘરમાં?
કોથળા તો તમે કયો ખાલી લાવી દેવું કોથળા તો.
પેલા પાયા તો તા
કોથળા તો હું ગમે તે ઊભા કરી નાખી.
પૈસા કોને લેવાના છે?
પૈસા તો મારે બધાને અમે બેઠા છીએ, સકરો બેઠો છે, હું એ બેઠો છું.
બેને લેવાના?
ઓવા
કોનો ઇતિહાસ કહી દઉં?
કહી દો.
રેગરી ઉઠાય.
હે આવો ન આવો ન ચમ બોલ,
હિન્દી હિન્દી હિન્દી. ઠેઠ ઇતિહાસ જોવા જવાનું મારા હોવાનો.
જે રેગડી દુબઈમાં ગાતી હતી એ ગાવાની છે આપણે.
ટ્રેન્ડિંગ વાળી ટ્રેન્ડિંગમાં ઉઠાય.
હા હે આવો ને આવો માવટા આવો ને, હે દેવી આવો ને.
યા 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 યા.
એટલે વગાડ્યું? હા
હે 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 હે.
વગાડ્યું.
પ્રોફેશનલ બુઓ છે.
શું આવું કરી છે?
શીખરા ચમ ઓમ કરી ચકરા
વાતો ભરો, વાતો ભરો.
કરી
વાતોમાં કહાની કે છે આખી.
જાગડિયા, આ ચાર જણા ખેતરમાં વાડ હોરવા ગયા હતા.
બોલો ને કાકા, તમે ખેતરમાં વાડ દોડવા જતા તો
જાતા જાતા
તો ભુવોજી આગળ કે છે. બોલો ભુવાજી, બોલો ને.
જાગડિયા, ઓના હાથમાં તો ધોકો,
તમારા હાથમાં ધોકો હતો
હા હતો
હું હશો બંધ કરીને ધૂનું લે.
એવું?
ઓના હાથમાં હતી ખોરી કે દંતાળી.
એક કામ કરો ભુવાજી, મને આ ખોરી બોરી દોટી બોટી નહીં આવડે.
હમ એક્સક્યુઝ મી,
હા વટાઈ દઉં મને.
ઓ કેટલું રહેવા દે.
હા તો તમે જ બોલી નાખો.
આ ભાઈના હાથમાં હતી ખોરી કે દંતાળી, ગમે તે એક હતી.
હતી હતી
ઓના હાથમાં હતો પાવડો હતો, અને ભાઈના હાથમાં હતું એક ટસક ચીરી નાખે એવું ધાર્યું
હતો હતો પાવડો.
હતું
હા ને, વાત સાચી હો, વાત સાચી છે
હતું.
હતું હતું વાત હતી હતું હતું
શકરા, વાત સાચી હો. હતું ને શેતરનું કીધું.
જાગડિયા,
બોલો ને.
હવે હતું.
રેગરી ઉઠાય, માતા પાછી જાય.
ઇંગ્લિશ.
English English.
હે આવો ને આવો સુંઠા કાકાનો ગળો.
જય જય.
થતી રે.
ઉભા રહો. બે જ કોથળા લેવાના અહીં, બે મોટા કુન.
અમે બે એ રે બે મોટા.
તમે બે. હવે દોનો આપણે એક મિલ્યું હતું, બે ચોઈ થયા.
હમ એવું
કોને ખબર કે ભાગીદારોના બે થશી.
તો બે થશે.
લાવો, તમારે જોવાનું નહીં, જોયા વગર ખીજા મિલ દેજો.
હા.
કોણ બધા?